આજ એટલા દિવસ પછી વ્લોગિંગની શરૂઆત થાય છે, તો સ્વાગત નહીં કરોગે ક્યાં? સ્વાગતમાં ફૂલની તો જરૂર નથી, પણ સબસ્ક્રાઇબ કે કમેન્ટમાં હું માની જઈશ. એટલું તો તમે કરી જ શકશો. આમ તો હું એક મંથથી કન્ટિન્યુ હતી જ નહીં. એનું રીઝન હતું ખુશીની તબિયત થોડીક વધારે જ ખરાબ હતી અને થોડુંક કામ પણ વધારે હતું, તો કન્ટિન્યુ કરવામાં પણ કેટલો ટાઈમ લઈ લીધો. I hope કે હવે કાંઈ વિઘ્ન ના આવે. તો ચલો, તો રૂમની સાફ સફાઈ કર્યા પછી જઈએ રસોડામાં. હજુ તો અગિયાર જ વાગ્યા છે, પણ અગિયાર વાગે ને ત્યાં ખુશીને દાળ ભાત રેડી જોઈએ, તો એની પ્રિપરેશન કરી લઈએ. આમ તો ટિફિન થઈ જ ગયું હોય, પણ ટિફિનમાં કાંઈ દાળ ભાત મૂકવાના ના હોય, એટલે એને લાસ્ટમાં જ બનાવું. હમણાં શ્રાવણ મહિનાની અમાસ હતી ને, તો બહુ બધા સીધા આવ્યા અને મેં બધી તુવર દાળ મિક્સ કરી દીધી. તો હવે એને પાકતા એટલી વાર લાગે છે ને, પાકી ગઈ હોય ને તો પણ દેશી દાળ થોડી કડક તો લાગે જ, એટલે એને થોડુંક વધુ બ્લેન્ડ કરવું પડશે. હા, પણ એ બન્યા પછી એટલી ઘાટી અને ટેસ્ટફુલ લાગે ને કે ખાતા જ રહી જાઓ. ખુશીને જમાડ્યા પછી વારો હતો દવા પીવાનો. દવા હજુ હાથમાં લીધી ને ત્યાં તો બેન ભાગમ ભાગ છુપાઈ ગયા. દવાથી તો એટલી બધી ડરી ગઈ છે ને કે જમવાનું પણ માંડ. હવે એને અહીંથી બહાર કાઢવી મહા મુસીબત છે. બસ એટલે જ મને ખુશી બીમાર થાય ને એ જરાય ના ગમે. એકદમ ચીડચીડી અને દવા પીવામાં પણ બહુ જ ધાંધિયા કરે.